નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરમાં ભારે વરસાદને કારણે મલાજા ગામમાં પીકઅપ ગાડી તણાઈ. છોટાઉદેપુર જિલ્લામાં સતત બે દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નદી, નાળા અને કોતરો પણ પાણીથી છલકાઈ ગયા છે. મલાજા ગામની કોતરમાં પણ ભારે વરસાદને કારણે અચાનક પાણી આવી જતા પીકઅપ ગાડી ડૂબી ગઈ હતી. પીકઅપ ગાડી ડૂબી જતા લોકોમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. પીકઅપ ગાડીને બહાર કાઢવા માટે લોકો જહેમતો કરી રહ્યા હતા. છેવટે પીકઅપ ગાડીને બહાર કાઢવા માટે ક્રેનને બોલાવવામાં આવી હતી. ક્રેન દ્વારા પણ કલાકો સુધી મહેનત કર્યા બાદ પીકઅપ ગાડીને બહાર કાઢવામાં આવી. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ધન્યવાદ.